નમસ્તે. આજનો ટોપિક એક એવો છે જે આપણી પોતાની જમીન, દુકાન, મકાન કે અન્ય ઈસમ જે ગેરકાયદેસર પચાવી પાડે છે, કબજો જમાવી દે છે, તો આવા સમયમાં શું કરી શકાય અને કઈ રીતે લડી શકાય? તો એના માટે તમને હું આજે ખાસ જણાવીશ કે એક લેન્ડ ગ્રેબિંગ એક્ટ એટલે કે તમારા જમીન પર કબજો. હવે કાયદો છે તમારા સાથે, પરંતુ લેન્ડ ગ્રેબિંગ એક્ટ શું છે એ આપણે પહેલાં એક સ્પષ્ટ કરી લઈએ. લેન્ડ ગ્રેબિંગ એક્ટ એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ તમારી સરકારની કે ટ્રસ્ટની જમીન પર ગેરકાયદે રીતે કબજો કરે છે, બાંધકામ કરે છે કે વેચાણનો પ્રયાસ કરે છે, ત્યારે તેને લેન્ડ ગ્રેબિંગ એક્ટ એટલે કે લેન્ડ ગ્રેબિંગનો ગુનો કહેવામાં આવે છે. હવે આ ગુનો ક્યારે લાગુ કરી શકાય? ઘણા મિત્રોનો સવાલ હોય છે કે શું કરવું? તો હું તમને જણાવ્યું કે કોઈએ તમારી જમીન પર જાણ કર્યા વગર કબજો કરી લેતા હોય છે, બાઉન્ડરી, પછી મકાન કે દુકાન બાંધી દીધી હોય છે, જમીન વેચવાનો કે હક ટ્રાન્સફર કરવાનો પ્રયાસ કરે છે, તો આવા સમયમાં તમે શું કરી શકો છો? તો કોર્ટમાં આ બાબતે તમે ફરિયાદ કરી શકો છો અને કબજો દૂર કરાવી શકો છો, તમારી જમીન પાછી મેળવી શકો છો, કબજો કરનાર સામે ફોજદારી કાર્યવાહી પણ તમે કરી શકો છો. પણ ઘણા મિત્રોને જાણ નહીં હોતી કે ફરિયાદ ક્યાં કરવી. તો આના માટે હું તમને જણાવીશ કે આની ફરિયાદ જિલ્લા કોર્ટ અથવા રેવન્યુ અધિકારી સમક્ષ અરજી કરીને કેસ દાખલ કરી શકાય છે. એટલે તમારી જે જમીન જે છે કે મકાન કે અન્ય કંઈ પણ છે, તો આ મારફતે તમે પાછી મેળવી શકો છો. ધન્યવાદ.